તો બધાને જય Dwarkadhish મિત્રો. આજે હતું બેસતું વર્ષ, બધાને નવા વર્ષના રામ રામ. આપણે નીકળી ગયા હતા માતાના મઢે જવા. આજે તો કાકાને કહી દીધું કે મારે ગાડી હાંકવાની થાય છે. આ બધા આપણા ભાઈ છે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા આપણા માતાના મઢે. આવો કંઈક અમારા માતાનો મઢ છે. એકદમ વગડાની અંદર. જય મા ખોડલ. પછી તો રહેવાતું નહોતું એટલે આપણે લઈ લીધી ગાડીની ચાવી હાથમાં. પછી તો કહી દીધું કાકાને કે તમે બેસી જાઓ સાઈડમાં, હવે તો હું જ હાંકી લઉં.
પછી આપણે આવી ગયા બુટ માતાના સતીમા અને બાપાના મંદિરે, કારણ કે બેસતા વર્ષના દિવસના આજે ત્યાં નિમિત્ત હોય. આ છે એમડી મુંધવા, હળવદના શાયર. આવું કંઈક મંદિર છે, જોઈ લો. શું કરે છે અહીંયા? શું કરે? પછી આપણે નીકળી ગયા રખડવા. અહીંથી હળવદનો તાજમહેલ બતાવે, તળાવની વચ્ચે વચ્ચે હોય ને એવું લાગે. આ છે હળવદનું તળાવ. પછી આપણે રખડતા રખડતા પહોંચી ગયા હળવદની બજારમાં. આજ બેસતા વર્ષના દિવસે ટ્રાફિક પણ ઘણું છે. તો ચલો મિત્રો, મળીએ નેક્સ્ટ vlog માં. જય Dwarkadhish બધાને.